વાત કરીએ સવારે 6થી 12 વાગ્યા સુધી 132 તાલુકામાં વરસાદ છે. વિજાપુરમાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ વરસ્યો. કપડવંજમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં 5 ઇંચ વરસાદ, તો માણસામાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો. ધરમપુરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરગામમાં 3.5 ઇંચ વરસાદ, તો પારડીમાં પણ 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વિસનગર, છોટાઉદેપુર, દહેગામ તમામ જગ્યાઓ પર 3થી 3.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વધુ વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર પાણી ભરાયેલા પણ જોવા મળ્યા. નાના મોટા વાહનો અટવાઈ પડતા, ટ્રેક્ટર અને હોડીના સહારે અવરજવર કરતા લોકો. વહેલી સવારના દ્રશ્યો છે કે જ્યાં 6થી 8 વાગ્યા સુધીમાં વરસાદ પડ્યા બાદ 10 વાગ્યા બાદ લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. બપોરના 1 વાગ્યા છે અને હજી પણ કેટલા એવા જિલ્લા અને તાલુકા છે, ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદ યથાવત છે. ઉમરગામમાં 3.5 ઇંચ વરસાદ વરસી ગયો વહેલી સવારથી અત્યાર સુધીમાં. પારડીમાં પણ 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વિસનગરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો.